સો નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના ફેસબુક લાઈવના માધ્યમથી આપ તમામ મિત્રોનું આપણે સ્વાગત કરીએ છીએ. હોપફુલી બધા મજામાં હશે, અમે બી બહુ મજામાં છીએ. અને આજે ગઈકાલે તો તમે આપણે હું નહોતો મળી શક્યો કારણ કે ગઈકાલે કામમાં હતો, પણ આજે સમય મળ્યો છે અને લગભગ આખા વર્ષની અંદર 2 કે 3 દિવસ એવું બનતું હોય કે હું ના હોય, પણ હવે અત્યારના જે ભોજન માટેની જે તૈયારીઓ ચાલી રહી છે એ તમામ દ્રશ્યો બતાવશું. આજે આનંદની વસ્તુ એ છે કે છેલ્લા ઘણા દિવસથી 4-5 દિવસથી આપણી પાસે એક પણ ભોજનના દાતા, એટલે કહી શકાય કે જે 3-4 દિવસ આપણને કોઈ દાતા નહોતા મળ્યા એના બદલાની અંદર ભગવાને આજે આપણને એક સાથે 3 દાતા આપ્યા છે. એટલે બપોરના પણ દાતા હતા અને સાંજના પણ છે અને સવારના પણ થઈ ગયા છે. સો બહુ બધો આભાર માનીએ છીએ તમામ દાતાઓનો, તમામના નામો પણ લઈશું. પણ આજે શું મેનુ છે, શું બાળકો જમવાના છે એ બધું જ તમને બતાવતા રહીશું. એટલે વિડીયોને ખૂબ શેર કરતા રહેજો, જ્યાં સુધી આપણો અવાજ પહોંચે એ પહોંચાડવા માટે પ્રયત્ન કરજો. અને અત્યારે બસ હવે ભોજન શરૂ થઈ રહ્યું છે, ગોઠવવાની કામગીરી ચાલુ છે. ગોઠવવાની કામગીરી ચાલુ છે ત્યાં સુધી આપણે થોડી વાતો કરશું. શું આવી ચૂક્યું છે ભાઈ? સલાડ આવી ગયું છે, સલાડ. વાહ. સો વિડીયોને શેર કરતા રહેજો. સબ્જી પણ તમને બતાવી દઈએ. આ છે પનીરનું શાક, સાથે જ મસ્ત મજાની પૂરી છે, સાથે જ મસ્ત મજાનું સલાડ છે. બાકીનું ભોજન આવી રહ્યું છે, ગોઠવવાની કામગીરી ચાલુ છે. થોડું આપણે અર્લી ચાલુ કારણ કે બાળકો સાથે થોડી આપણે વાતચીત કરી શકીએ. આજે ડેન્સીને આપણે આપીશું, ડેન્સી બધા સાથે વાતો કરશે શરૂઆતમાં, પછી આપણે થોડી વાતો. ડેન્સી આવી જાઓ, લે ચાલ, તાર બધા સાથે વાતો કરવાની છે કમ્પ્લીટ. જાઓ ચલો સ્ટાર્ટ, ચાલુ છે, જાઓ પહોંચો.
કેવું છે તમારું?
આ બાજુ જોવાનું છે, આ બાજુ, આ બાજુ ફેસ, આ બાજુ. શીખો થોડું, શીખો ફટાફટ. ચલો બસ, હવે ગભરાયા વગર બિંદાસ વાત કરો.
આજે જમવાનું કેવું લાગશે તમને?
હજુ આવ્યું છે ક્યાં ને? હજુ ક્યાં જમવાનું હાથમાં આવ્યું છે? બીજી કંઈક વાતો પૂછો, બીજી કંઈક એક્ઝામ નહીં પૂછો, કયા ભણે છે, કઈના છે.
કયા ધોરણમાં તમે?
પાંચમા.
કયા?
ધોરણ 5.
અચ્છા, તમારી નવોદયની એક્ઝામ હતી હમણાં?
ના, હતી પાંચમા ધોરણની.
તમે ગયા હતા? આ છે અમારી યશવી. તો યશવી જોડે થોડી વાતો કરીશું. બોલો યશવી.
શું?
તું કયા ધોરણમાં?
ત્રીજા.
અચ્છા, તમારી એક્ઝામ ક્યારે છે?
4 તારીખ.
અચ્છા, તૈયારી કરી? આ છે આપણી પારુલ. બોલો પારુલ.
દીદી, આપણે તમારી પરીક્ષાથી કેવી ગઈ?
હા, સારી. આ છે આપણી શ્વેતા. ક્યારે આવી?
કાલે.
અચ્છા, કાલે આવી. શું શું લાવી?
ખાવાનું લાવી.
નાસ્તો લાવી? હા. આ છે પ્રિયાંશી. બોલો પ્રિયાંશી,
શું બોલું?
તમે તૈયારી કરી એક્ઝામની?
હા,
કેટલી કરી? બહુ
થોડી કરી.
થોડી ઘણી જ કરી. મહેનત કરજો.
હવે.
હવે કે હવે. આ માહી છે આપણી. આટલા સજી સજીને તૈયાર થઈને ક્યાં જવાનું? હા હા, રિબન કોણ લાવ્યા નવી?
મમ્મી.
હા હા. આ છે મિશ્રી. ઓહો મિશ્રી, જરા ટોપી કાઢો તો. કાઢો, કમ સરાઈ ગયા? ક્યારે ટકો કરાયો?
કાલે.
કાલે જ કરે? કમ?
જોવા પડી ગઈ હતી ને એટલે.
હા હા. આ છે કાવ્યા. કાજલ કમ લગાવી?
કાવ્યા નામ એટલે કાજલ.
રોજે લગાવું છું.
હા. આ છે આપણી રિયા. બોલો રિયા,
શું?
તમે તો આજકાલ દેખાતા જ નહીં.
રોજ તો ખાવા આવું છું.
ઓહો.
તમે મોડા આવો એમાં.
બોલો યશી.
આજના આપણા દાતા છે બાપુ.
બાપુ દાતા છે?
આજના જે બી અમારા દાતા હોય એમને અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને એવી જ રીતે અમને ભોજનનું આલતા.
બોલો જાનવી,
શું બોલું?
ક્યારે આયા?
પણ રવિવારે.
રવિવારે જ. દુર્ગા ક્યારે આવી?
હા, કાલે.
કાલે આવી?
જેન્સી, મારું નામ હું
ઉન્નતિ, ગોલું મોલું ઉન્નતિ. આરાધ્યા ક્યારે આવી?
પમદાડે.
અચ્છા, તો લાગે. દાનુ કેવું છે? સારું? ઓહો, નવી.
શું બોલું?
કયા ધોરણમાં?
સાતમા.
કમ આટલા ઉદાસ ઉદાસ?
આટલી જ ખુશ છું.
આટલું બધું સ્માઈલ આવી ગઈ? બોલો નીરાજ.
જે આજે ઘણી બધી થોડી વાતો કરી રહી છે. અને આજના ભોજનના દાતાની વાત કરીએ તો કોકિલાબેન બાબુભાઈ બાલાસિનોરના છે. એમનો જન્મદિવસ નિમિત્તે સંકુલના બાળકોને આજે ભોજનમાં સહકાર પ્રાપ્ત થયો છે. સાથે જ અમદાવાદથી રામ ભરોસે આપણને સહકાર પ્રાપ્ત થયો છે. ખૂબ ખૂબ આભાર તમારો, thank you so much. તમારા સાથ અને સહકારથી સંકુલની અંદર સરસ મજાનું ભોજન શરૂ થઈ ગયું છે. ચાલુ કરો ને, આવ્યું નહીં હજુ?
સો આજે મસ્ત મજાનું ભોજન છે. મેનુ ત્યાં સુધી બાળકો જે મસ્તી કરી રહ્યા છે એ બતાવી દઈએ તમને. ચલો ભાઈ, આજે મેનુ પણ બતાવી દઈએ, શું છે મેનુમાં, બધા જ દ્રશ્યો તમને બતાવીએ. ચલો મેનુ બતાવી દઈએ. આજે મેનુની અંદર સરસ મજાનો સલાડ છે, સાથે જ મસ્ત મજાનો શ્રીખંડ છે, સાથે જ મસ્ત મજાની પૂરી છે, પનીરનું શાક છે, જોરદાર મસાલા છાશ છે, લાઇટ છડી રાખજે, રાઈસ છે અને દાળ છે. લાઇટ છડી લઈ લે. સો સરસ મજાનું આજનું મેનુ છે. બન્યા રહેજો વિડીયોની અંદર, વિડીયોને ખૂબ શેર કરતા રહેજો. ચાલુ કરો ભાઈ ફટાફટ, ચાલો બાજુ. સો ધીરે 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 બાળકો ભોજન લઈ રહ્યા છે અને આજના ભોજનના દાતાઓનો મેં બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much કે તમારા સાથ અને સહકારથી આ તમામ બાળકો મસ્ત મજાનું ભોજન જમી રહ્યા છે. શેર કરતા રહેજો વિડીયોને. સો ચિન્મય, બોલો ચિન્મય, कहाँ से हो तुम?
क्या बोलूं? अहमदाबाद।
अहमदाबाद से हो।
हम्म।
अहमदाबाद में कहाँ पे?
नरोड़ा।
नरोड़ा में कहाँ पे?
नरोड़ा में कुबेर नगर।
कुबेर नगर में कहाँ पे?
वो तो उधर घर है प्राइवेट।
तेरा घर है कुबेर नगर में? कुबेर नगर में तेरे को जाना है बोले घर पे, तो कैसे जाने का?
तो पहले मम्मी को फ़ोन करूँगा।
मम्मी को फ़ोन किए बिना जाना है तेरे को,
तो मैं कैसे जाऊँ?
कैसे जाएगा? ले યાર, ગજગજબ આદમી હે તું. કઈ ના ભાઈ, આપણે સુરત તમને જવાનું અહીંથી?
સુરત.
અહીંથી સંકુલથી તમને કહે કે સુરત જઈ આવો તો કેમ ના જશો, મને બતાવો.
અહીંથી નડિયાદ જવું.
અહીંથી નડિયાદ જશો, વેરી ગુડ. પછી
નડિયાદથી સુરતની બસ પકડશું.
સુરતની બસ પકડશો, પછી બીજું કોઈ બસ સિવાય બસ ના હોય તો શું કરશો?
ટ્રેન પકડશું.
ટ્રેન પકડીશો. અચ્છા, શેની ટિકિટ લેશો તમે?
ટ્રેનની.
ટ્રેનની. પછી કયા સ્ટેશનની ટિકિટ લેવાની?
નડિયાદથી સુરત.
નડિયાદથી સુરતની. અચ્છા, કેટલું ભાડું છે ટ્રેનનું?
ખબર નહીં.
ખબર નહીં. પછી ટ્રેનમાં બેસી પછી શું કરવાનું?
સુરત જવાનું.
સુરત ઉતરી જવાનું. પછી સુરત કઈ ઉતરવાનું?
અમરોલી.
અમરોલી. એથી સ્ટેશનથી રિક્ષા પકડવાની, અમરોલી બ્રિજ ક્રોસ કરીને પેલી બાજુ.
હમ.
ઓકે, સરસ. તમે કઈ ના ભાઈ,
સુરત.
તમને ખબર કેમનું જવાનું સુરત? કેમનું જવાનું?
અહીંથી નડિયાદ,
અહીંથી નડિયાદ
નડિયાદ સ્ટેશન જવાનું, સ્ટેશન ટ્રેન પકડવાની
સ્ટેશન, પછી ટ્રેન પકડવાની. કઈ ટ્રેન પકડવાની?
સુરતની.
કઈ નામ આમ કંઈ ખબર છે કોઈ?
એને
ટ્રેન બધી મતલબ કોઈ બી ટ્રેનમાં સુરત બેસી જવાનું. પૂછવું પડે ને કઈ ટ્રેન સુરત જાય કે ના જાય સુરત, તો આપણને ખબર છે.
એમાં આપવાનું ખબર.
બોલો ભાઈ, તમે અમદાવાદ ચમના જવાના છે?
અમદાવાદ. અહીંથી નડિયાદ જવાનું, નડિયાદથી અમદાવાદની બસ પકડી લેવાની.
એવું? એકલો જવું તું અહીંથી અમદાવાદ?
હમ.
પાકો જઈને આવતો રહો. હું તો કહું અમદાવાદ જઈને આ જગ્યાએ જઈને આવતો રહો, મણિનગર તો જઈને આવતો રહો. પાકો? વાહ. રોહિત, આપણે તો અંકલેશ્વર કેમનું જવાનું?
બોલો.
અંકલેશ્વર
અહીંથી પેલા વસો જવાનું, વસોથી નડિયાદ જવાનું, નડિયાદથી બસ સ્ટેશન જવાનું, પછી ના પૂછવાનું કેટલા વાગે બસ અંકલેશ્વરની આવશે.
વસો, નડિયાદ જવાનું.
એ કહેશે 1:30, 12:30 આવશે.
અચ્છા. હમ
ફરી બસમાં બેસવાનું, બસમાંથી ટિકિટ લેવાની, ફરી અંકલેશ્વર અહીંથી વડોદરા આવશે, આણંદ આવશે, પછી વડોદરા આવશે, ફરી ભરૂચ આવે, ફરી અંકલેશ્વર.
હમ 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 પછી આવશે આણંદ આવે, પછી વડોદરા, પછી ભરૂચ, પછી અંકલેશ્વર. વાહ, સરસ. લો, આપણે તો રિક્ષામાં બેસીને પહોંચી જવાનું ડાયરેક્ટ. બોલ, ક્યાં ગવા ચમને જવાનું આપણે?
હા. અહીંથી લવાલ, લવાલથી બરકત, બરકતથી આગળ નહીં ખબર.
લે, મતલબ એકલો ના જવું તું.
એ બાકી હે.
પૂછ, તું વાત કર લે.
નામ શું? પ્રદીપ. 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 અને અહીંથી કઈ જવાનું બોલ? લવાલ. લવાલથી પછી બતાય. હા, ભડકચ. ભડકચથી બોલ. પછી નહીં ખબર. તાર ગામ, તાર નામ શું?
ચક્ષ.
હે?
ચક્ષ.
જોરથી બોલ.
ચક્ષ.
ચક્ષ. અને એ તાર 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 ગામનો રસ્તો બતાય.
અહીંથી લવાલ જવાનું, લવાલથી
મોઢું આ બાજુ રાખવાનું, કેમેરા બાજુ.
નડિયાદ, નડિયાદથી નહીં.
હા, બસ. હા, પૂછ. હવે તું બોલ થોડું, તું બોલ, તું બોલ થોડું.
હે?
મોસમ જોડે વાત કર.
મોસમ. બોલો. નામ મોસમ.
મોસમ વંદે માતરમ.
અને તું કઈનો?
દિશાનો.
દિશા.
હા.
દિશા કઈ આવ્યું?
પાલનપુર.
પાલનપુર. ને તાર ગામનું નામ?
ગામનું નામ તો દિશા બોલ્યો.
હા. મોસમ, તને ખાવામાં શું હે બતાય.
હા. કેરી રસ છે, પાપડ છે, પૂરી, શાક, દાળ ભાત.
કેરીનો રસ. કેરીનો કઈથી?
હવે લેવા દે, ખાવા દે, તું જા ભાઈ, તું લઈ લે. એની વાત ના આવીશ કે ઉલ્લુ બનાવશે.
નામ શું?
હાર્દિક વંદે માતરમ.
હાર્દિક વંદે. કઈનો?
કચ્છ.
કચ્છ. અને
લે, જલ્દી ચાલુ કર, ચાલુ કર. હે,
કિરણ વંદે માતરમ.
હા, તમારી પહેલી છે, કોના પહેલી છે?
કિરણ કઈનો?
અમદાવાદ.
અમદાવાદ. દીપક વંદે માતરમ.
હા,
દીપક કઈનો?
જયેશ વંદે માતરમ.
લાઈટ થોડી આ બાજુ કરો,
હે?
જયેશ વંદે માતરમ.
દેશ વંદે ભારત. દેશ કઈનો?
આ બાજુ. હા, આ બાજુ.
ગમીરપુરા.
હે?
અને હર્ષિલ કઈનો?
હર્ષિલ વંદે માતરમ.
બસ.
જાંબુઘોડા.
જાંબુઘોડા.
અને હે?
પંકજ વંદે માતરમ. ખીજલપુર, ઉમરેઠ.
હું નામ?
ઉમરેઠ, ઉમરેઠ.
નામ નામ.
પંકજ વંદે માતરમ.
પંકજ કઈનો?
ઉમરેઠ.
કંઈક નવું પૂછ, નવું.
હે?
એનું એ શું પ્રશ્ન પૂછો? કંઈક નવું પૂછ ને.
બોલ.
કયું પિક્ચર ગમે, કયો હીરો ગમે?
કયું પિક્ચર ગમે?
હા,
સલમાન ખાન.
સલમાન ખાન. એ કયું પિક્ચર?
એ કયું?
એ પિક્ચર તો એટલે હો.
જોયું તું? સાચું કે? હમ.
આદર્શ વંદે માતરમ.
તને કયું પિક્ચર ગમે?
કઈ હિરોઈન ગમે એમ પૂછ.
કઈ હિરોઈન ગમે બતાય.
ઓય અર્જુન, કઈ હિરોઈન ગમે તને?
હે?
કઈ હિરોઈન ગમે તને?
કઈ હિરોઈન ગમે કે? બોલ, બોલ ને. કઈ બોલતો જ નહીં.
રાહુલ વંદે માતરમ.
તને કઈ પિક્ચર ગમે? પિક્ચર કયું? એનું નામ તો. હા, તને કયું પિક્ચર ગમે? પિક્ચર. હા.
ઋત્વિક વંદે માતરમ.
હે?
ઋત્વિક વંદે માતરમ.
મોઢા કર, માઈક રાખ.
બોલ.
ઋત્વિક વંદે માતરમ.
તારા તારા મોઢા બતાવ, કશું સંભળાતું. અહીંયા જા, એન્કરની જેમ આવી જા. કમ્પ્લીટ પિક્ચર કેમ બતાવે છે? બસ બહુ એટલે ઉપર બસ માઈક ઓમ રાખ, ઓમ કરીને કમ્પ્લીટ બોલ. હેડ, ગભરાવા વગર બોલ, પ્લીઝ નહીં બોલ. હવે પીપળી પતી જાય. હવે પતી ગયું.
હે?
હવે ઓટા આવી ગયા તારા, ભૂલી ગયો. આવડે છે? હજુ બોલીશ? બોલ તો બોલ, બોલ, જે આવડે બોલ, તારા વિશે બોલ.
કઈ શું?
ક્યારે આવ્યો તો એ બધું બોલાય.
મારું નામ અર્જુન વંદે માતરમ છે અને હું પેટલાદનો છું અને હું અહીં રહેવા આવ્યો અને અહીં, હા, અહીં ભણવાનું બી છે અને
વાહ વાહ. આજે જમવામાં શ્રીખંડ છે.
હે?
જમવામાં શ્રીખંડ છે,
આજે જમવામાં ચિકન છે અને અને પૂરી.
પૂરી છે. જા બોલાવે, જા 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 જા.
હમ. હમ.
વાહ,
શું નામ? નામ શું?
રાખે હોય યાર.
નામ શું? દચન. હે? દચન. અને કઈ નો?
કઈ નો
અહીં તો નજીક તો આવ.
કઈ દે, કઈ દે,
નજીક તો આય.
નજીક તો આય. રમવાને.
સો આ હતો અમારો અર્જુન, જે અર્જુન સરસ મજાની તમારી સાથે વાતો કરી રહ્યો હતો. પણ આજનું જે મેનુ છે એ તમે બધાએ જોયું, સરસ મજાનું ભોજન છે. એ પહેલાં એક વિડીયો બતાવવા માગીશ તમને, જે વિડીયો ખૂબ અઘરો છે, કદાચ જોઈને તમને કદાચ થોડી પીડા થાય, પણ આ વિડીયો એ આંખો ખોલવા માટેનો એટલો જરૂરી છે. એટલે તમે બન્યા રહો વિડીયોની અંદર. આ વિડીયો અચૂક નિહાળવા જેવો છે. આ વિડીયો તમે જોઈ શકો છો, એક પિતા માટે એક બાળક કેટલું કિંમતી છે. આ વિડીયો કદાચ તમને થોડો ભાવુક કરી નાખે, પણ ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર આવા ઘણા કિસ્સાઓ છે. આ કાકાની ઉંમર તમે જોઈ શકો છો, જે આ ઉંમરે એમને આરામ કરવો જોઈએ, પણ એ કદાચ એમની પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે એ અત્યારે પણ થોડું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એટલે આવા લોકોને ચોક્કસ રિસ્પેક્ટ આપજો. આ કાકા પણ ખૂબ મહેનત કરે છે, વરસાદ છે પણ આ બેન જુઓ કામ કરી રહ્યા છે, શાકભાજી વેચી રહ્યા છે, વરસાદની અંદર પણ બેઠા છે. ખૂબ અઘરી જિંદગી છે એમની. આ બાળકની વ્યથા તમે જોઈ શકો છો, પાણીમાં રોટલી બોરીને ખાઈ રહ્યા છે. એટલે કેટલી અઘરી પરિસ્થિતિ આ બાળકની હશે એના પરથી તમને અંદાજો આવી શકે છે. સો ફરીવાર બેક ટુ આપણે આપણા સંકુલના બાળકો સાથે આવી ચૂક્યા છીએ અને થોડી વાતો પણ એમની સાથે કરશું. બન્યા રહ્યો વિડીયોની અંદર. લોટિયા આપો, લોટિયા વાત કરે. જાઓ.
સરસ મજાની આ શું? સરસ મજાની શાક છે, સરસ મજાની દાળ છે, સરસ મજાની ભાત છે, સરસ મજાનું પનીરનું શાક છે, સરસ મજાના પાપડ છે. આ શું હે? આ સરસ મજાનું શ્રીખંડ છે, સરસ મજાના પાપડ છે, ભજીયા છે અને સલાડ છે.
તો નહીં?
હા.
ઓ બુડા, કેમ ઠંડો પડે છો? કા ભાવનગર લો વાત કરો થોડો થોડો. કઈથી આયા, શું લાયા તમે, શું કર્યું ભાવનગરમાં, બોલો.
પણ મેં કઈ ભાવનગરથી હું તમારા માટે રાય લાવી સંકુલ માટે.
રાઈ, બીજું
હા, બીજું ટેટી.
પછી
બીજું તો કઈ લાવ નથી, પણ છે ને પછી મારે મોડું થતું તો શું કરું, બસ વહી જતી હતી.
હાથ દાડા રહીને એમાં તને તારે જ યાદ આવ્યું જ્યારે બસ જવાની તો તારે તને યાદ આવ્યું?
ના, તૈયાર ના, એવું તૈયાર કરી મેકી ના, એવું તૈયાર કરી મૂકી દીધું હતું, પણ કોલેજે બસ જ નથી ગઈ, પછી અહીં સીધ સંકુલ આવે કેમ થાય?
હાથ દાડા તને યાદ જ ના આવ્યું? બસ જવાની હતી, હાથ દાડા બેસી રહી. વાત સાચી છે. વાહ ગપ્પુ જોરદાર મારી.
ના, ગમવું નથી મારે.
તું શું લાવી?
કશું નહીં. કઈ નહીં.
ખાલી હાથે આવી તું? તું શું લાવી તું?
કશું નહીં.
મારા બેટા જબરા તમે બધા. હા હા જાનવી, લક્ષિતા, શું લાવી તું?
આપણે અહીંયા જતા ને આપણે શું લાવવા મળે?
તું જાય જ નહીં આપણે. વાહ, ના ગયા તો કઈથી લાવવાના? તું નહીં ગઈ.
કોઈ નહીં.
બાબુરાવને કહી દે, બાબુરાવ કે જલ્દી આવી જા. કહી દે બાબુરાવ,
ભાઈ જલ્દી આવી.
ભાઈ બાબુરાવ જલ્દી, તારી ડિમાન્ડ છે, જલ્દી પાછો આવી જા.
શું બોલો હવે?
હું આપણે બીજું મજા, તબિયત પાણી સારી છે?
હા. હા.
બોલો સંગીતા, એ પરીક્ષા આપણા કમ્પ્લીટ ચાલુ નહીં થઈ?
બોલો બાપુ. હજુ નહીં ચાલુ થઈ બાપુ. ના ભાઈ.
તૈયારી થઈ ગઈ બધી કમ્પ્લીટ?
હવ. હવ.
મૌધા, કેવું લાગ્યું?
બોલા.
પોન ખાધું?
એ પોન નતું, પેલા જળવાનું પોદું હતું.
વાંધો નથી, એ પોન હતો તારા માટે સ્પેશિયલ લાવ્યો તો હું.
એવું કેટલાનું આવ્યું હતું?
7 રૂપિયાનું.
7 રૂપિયાનું આપી દઈશ પાછા.
પાછા દઈશ. ઓહો નિરાલી, ક્યારે આવી તું?
બોલો. અહીંયા જ છું, ગયા જ નહીં.
ગઈ નહીં તું?
ના.
મને એમ કે ઘરે ઓટો મારવા ગઈ છે.
ના, નહીં.
અમારી જાડી આવી ગઈ છે, જાડી. હા જાડી, શું બનાવ્યું ખાવાના છે?
હા. પૂરી, પાપડી, પનીરનું શાક, દાળ ભાત,
દાળ ભાત. આ સ્વીટમાં શું છે?
શ્રીખંડ.
શ્રીખંડ છે? એ તો બોલતી જ નહીં તું.
હા.
એ જાય મજા. રોશની, તાવ મટી ગયો તને? કઈ ગઈ પૂનમ? કઈ ગઈ પૂનમ? પૂનમ ઘરે ગઈ છે? સો બધા જ બાળકો મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે અને જે બી મિત્રો વિડીયો નિહાળી રહ્યા છે દરેકને અપીલ કરીએ છીએ, વિડીયોને ખૂબ શેર કરજો અને તમારા શેર કરેલા વિડીયોથી કદાચ કોઈ એવા લોકો સુધી આ વાતચીત પહોંચે અમારી અને જે સહકાર આપવા માટે આગળ આવે, તો અચૂકથી તમારા સાથ અને સહકારની પણ એટલી જ જરૂર છે. ભાઈ મહેમાનને બેસાડી દીધો બધાને? મહેમાનને બધાને બેસાડી દો ને, જમવા બેસાડી દો. અમારો અર્જુન બેસી ગયો, અર્જુન બેસી ગયો તું? હે? સો આજે પનીરનું શાક છે, જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે અને શ્રીખંડ છે, પૂરી છે, છાશ છે, વાહ, સલાડ છે. સો સરસ મજાનું ભોજન છે. બારોટ સાહેબ બેઠા છે. બારોટ સાહેબ બોલો, શું કહેશો?
શું કહેવાનું?
બોલો તમારા વિશે થોડું બોલો. અહીં ખાઈ જા, જુઓ ને કેમેરામાં.
મારે કશું નથી બોલવું.
બોલવું તો પડે ને તારે.
શું પણ?
બોલો બોલો, કંઈક તો બોલવું પડે ને તમારે.
મારું નામ દીક્ષિત વંદે માતરમ છે.
એ તો બધાને ખબર છે દીક્ષિત વંદે માતરમ છે. બીજું શું? તું બહુ મસ્તી કરું છું એ બી બધાને ખબર છે. તારો બહુ રિચાર્જ થાય છે એ બી ખબર છે. તું બહુ ધમાલિયો છું એ બી ખબર છે. એક નવું બોલ.
નવું નહીં ખબર. પછી
પછી તું બહુ ધમાલિયો છું એ બી ખબર છે. કઈ ગયો જામનગર? કઈ ગયો સંસ્કાર? હે, નાવા ગયો છે? કઈ લીધે ને મારે આવતા પહેલા લાગે આજે નવો નહીં લાગતો હવે. હે, એટલે નાહી ગયો લાગે. ઓ સંસ્કાર, નયો તું? નયો હાચો ખા ઝોપડીમાં ના. સંસ્કાર ભાઈ બતાવી દો સંસ્કારને, બતાવી દેજો સંસ્કારને. જતો રહ્યો તો ખાવા નહીં જમી લે ભાઈ. So thank you so much. જેટલા બી મિત્રો અમારી સાથે લાઈવની અંદર જોડાયા છે એ દરેક વ્યક્તિઓનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much કે તમારા સાથ અને સહકારથી આ બધી જ પ્રવૃત્તિ અમે કરી રહ્યા છીએ. અને તમને પણ જો આ કામની અંદર સહકાર આપવાની ઈચ્છા હોય તો નીચે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાઈ રહ્યો છે, એ નંબર પર તમે ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો અને યોગદાન આપી શકો છો. તમે જો યોગદાન સીધું આપવા માગો છો, સીધો કોન્ટેક્ટ કરવા માગો છો, તો તમને નંબર આપી દઈએ. જે લોકો સંકુલની અંદર ભોજન આપવા માગે છે પણ કઈ રીતે ભોજન આપવું એ ખબર નથી, તો એના માટે સ્પેશિયલી આ નંબર છે. જે લોકો સંકુલની અંદર ભોજન આપવા માગે છે પણ કઈ રીતે ભોજન આપવું 7096148088 પર તમે ઓફિસના ફોન પર ફોન કરી શકો છો. યોગદાન આપવા માટે નંબર તમને દેખાઈ રહ્યો છે, સ્કેનર પણ દેખાઈ રહ્યું છે. તમે સ્ક્રીનશોટ લઈ રાખો અને ભવિષ્યની અંદર તમને યોગદાન આપવા માટે કામમાં લાગશે. નંબર છે 8768888088. Phone pe, Google pay અને Paytm. સો આશા રાખીએ છીએ કે અમારી ડિટેલ્સ તમારા સુધી પહોંચી રહી છે. અને ખાસ આજના ભોજનના દાતાની વાત કરી લઈએ તો રામ ભરોસે અમદાવાદથી અમને સહકાર પ્રાપ્ત થયો છે અને એની સાથે જ કોકિલાબેન બાબુભાઈ વાળંદ જેઓ બાલાસિનોરના છે, એમના જન્મદિવસ નિમિત્તે સંકુલના બાળકોને સરસ મજાનું ભોજન મળી રહ્યું છે. તો બંને દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભાઈ મહેમાનને બેસાડો ફટાફટ. સો મસ્ત મજાનું ભોજન અત્યારે ચાલી રહ્યું છે. મહેમાનને પણ બતાવી દઈએ, બહુ બધા મહેમાન આવ્યા છે આજે.
हाँ, मैं आपका नंबर पे व्हाट्सअप।
આપણે શું નામ કાકા આપનું?
બાબુભાઈ.
હા ભાઈ, કેવી લાગી સંકુલ અમારી?
સુંદર છે ને સુંદર વહીવટ છે ને સુંદર મેનેજમેન્ટ છે તમારું.
સારું લાગ્યું?
હા હા.
તમારું મૂળ ગામ કયું તમારું?
બાલાસિનોર, જનોડ.
બાલાસિનોરના છો?
યસ, જનોડ.
જનોડ, બરાબર. મજા આવી અહીંયા?
મજા આવી, મજા આવી, બહુ જ ગમ્યું, ખૂબ સરસ.
ખૂબ સરસ, ખૂબ સરસ.
Thank you, thank you.
હા હા.
આવો ભાઈ, આવો તમે બી.
લો
હા યાર, બોલ જય ભાઈ.
તમારો વિડીયો તો મેં અમુક વાર કહું છું, પેલા લુકેશ વાળો તમે જોયો.
મમ્મીના જન્મદિવસ પર
શું નામ તમારું?
Social media.
મારું નામ જયદીપ શર્મા.
જયદીપ, ક્યાંના છો?
હું અમદાવાદમાં.
કેવું લાગી સંકુલ તમને?
સંકુલ is the best.
એટલે મતલબ લાગી કે ઈચ્છા થઈ કે ફરી આ જગ્યાએ ફરી યોગદાન આપવા જેવું છે?
હા, યોગદાન આપવા જેવું છે અહીંયા.
તમારા મિત્રો વર્તુળને બી મતલબ મેસેજ આપી દો,
હા હા, ચોક્કસ ચોક્કસ.
બરાબર ને? Thank you, ખૂબ આભાર તમારો. વિપુલભાઈ બોલો, તમે નડિયાદના છો યાર. વિપુલભાઈ, કેટલા ટાઈમથી ઓળખતા હતા મને?
હા, બોલો. હું તો ઘણા ટાઈમથી સોશિયલ મીડિયામાં તમારા વિડીયો જોતો આવ્યો છું અને તમારા જે કાર્યો છે એ ઘણા સારા છે અને એ મુજબ અમને પણ ઈચ્છા થઈ કે અમારા મામીના જન્મદિવસ પર સંકુલમાં અમે પણ ભોજન કરાવીએ અને થોડું આમાં સહકાર આપવાની અમારી પણ એક ઈચ્છા હતી.
Thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you, thank you.
મહેમાનને જમાડો બધા, લઈ લો ડીશો. હા, સો એની સાથે આજે બપોરે પણ અમને જે સહકાર પ્રાપ્ત થયો છે એમના પણ આપણે બતાવી દઈએ કે જેમણે યોગદાન આપ્યું હતું, તો એ વિડીયો પણ ચોક્કસ તમારે નિહાળવો જોઈએ. જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામ તરફથી આજના ભોજન માટે સહકાર પ્રાપ્ત થયો છે. શું નામ છે?
સ્વ સોલંકી ઘનશ્યામભાઈ મગનભાઈની ત્રીજી.
ઘનશ્યામભાઈ મગનભાઈ સોલંકીની પુણ્યતિથિ નિમિત્તે સંકુલના બાળકોને ભોજન માટે સહકાર પ્રાપ્ત થયો છે. એ બદલ સમગ્ર સંકુલ પરિવાર, સમગ્ર સાઠંબા અને બાયડ તાલુકાનો આભાર માને છે. સાથે જ એમના કુટુંબીજનોનો આભાર માને છે કે તમે આટલા દૂર સુધી સંકુલના બાળકોને ભોજનમાં સહકાર આપ્યો છે. ખૂબ ખૂબ આભાર તમારો. અને ખાસ અમારા રાકેશભાઈ જે આના સહભાગી થયા છે, માધ્યમ બન્યા. રાકેશભાઈ જે આના સહભાગી થયા છે, માધ્યમ બન્યા. સો આ હતા રાકેશભાઈ, જેઓ બહારથી આવ્યા હતા અને સંકુલની અંદર બપોરે સહભાગી થયા હતા ભોજન માટે. તેમનો બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much.
તમારા સાથ અને સહકારથી આ તમામ પ્રવૃત્તિ ચાલી રહી છે. અત્યારે મહેમાનો પણ ભોજન લઈ રહ્યા છે અને દૂર દૂરથી બધા મહેમાન આવે છે, અમદાવાદથી પણ આવે છે, બાલાસિનોરથી પણ આવે છે. તો દરેક વ્યક્તિનો હવે આભાર મળે. અર્જુન પણ લઈ રહ્યો છે ડીશ. અર્જુન, ડીશ લઈ લીધી ત્યાં? પાક્કો? ભૂખ લાગી છે? વાહ, જાઓ તો જમી લો. ચલો
ના ના.
આવો ને યાર, લો ને થોડું યાર, આવો લો. યસ, મનીષભાઈ આવ્યા છે, આપણી સાથે જોડાયા છે. બોલો મનીષભાઈ, કેવું લાગ્યું સંકુલ?
મહિપત, અરે બહુ જોરદાર છે બાપુ, અને બહુ સારું કાર્ય કરી રહ્યા છો તમે.
કઈ ના છો તમે મનીષભાઈ?
હું આમ તો બેઝિકલી હિંમતનગરનો છું.
અચ્છા, હિંમતનગર.
હા, મહેતાપુરા.
કયું હિંમતનગર, કઈ જગ્યાએ? મહેતાપુરા.
હા, પણ અત્યારે અમદાવાદમાં જ છું સેટલ.
અચ્છા, મહેતાપુરામાં દીપક મહેતાને ઓળખો છો?
હમ. આ દીપક મહેતા.
એડવોકેટ દીપક મહેતા,
હા, ઓળખું છું ને દીપકભાઈ.
એનો ભાઈ ભાવિન ઓળખો છો?
હા, ઓળખું એમને પણ. હા, ઓળખું ઓળખું.
મારો રૂમ પાર્ટનર હતો ભાવિન.
બરાબર બરાબર.
અમે સાથે એક સાથે રહેતા હતા વિદ્યાનગરની અંદર.
બરાબર છે. હમ.
એમના ઘરે બી હું આવેલો છું.
સરસ સરસ.
કેવું લાગ્યું?
બહુ સરસ કામ છે બાપુ તમારું.
Thank you.
બરાબર, આ રીતે આગળ વધતા રહો અને બધા તમને હેલ્પ કરતા રહે.
બસ આવી રીતે સાથ સહકાર બધા આપતા રહે તો ચોક્કસથી અમે આનાથી પણ વધારે સારું કરતા રહીશું.
ચોક્કસ ચોક્કસ.
બરાબર ને? Thank you.
Okay, thank you.
So જેટલા બી મિત્રો વિડીયોની અંદર જોડાયા છે દરેક વ્યક્તિઓનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much. અને તમે પણ આ કામની અંદર સહભાગી થઈ શકો છો. યોગદાન આપવા માટે તમને સ્ક્રીન ઉપર એક નંબર દેખાઈ રહ્યો છે, શિક્ષણ એજ કલ્યાણ સંકુલ. Phone pay, Google pay અને Paytm નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે 8768888088. સાથે તમે સ્કેનર દ્વારા પણ સીધું યોગદાન આપી શકો છો. આ તમે સ્ક્રીનશોટ લઈને તમે Paytm, PhonePe અને ગૂગલ પેના સ્કેનરથી પણ યોગદાન આપી શકો છો. સાથે જ એકાઉન્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે. તો અચૂકથી સહકાર આપતા રહેશો. તમે ભોજન બુક કરવા માગો છો પણ ખબર નથી કેવી રીતે ભોજન બુક કરવું, તો એના માટે સિમ્પલ એક નંબર છે 7096486680. અને ઘણા લોકો ક્વેશ્ચન કરતા હોય છે કે કઈ રીતે સહકાર આપી શકાય, તો સાદા ભોજન માટે 15,000 રૂપિયા ખર્ચ છે, મિષ્ટાન ભોજન માટે 25,000 રૂપિયા છે અને આખા દિવસ માટે તમે જો યોગદાન આપવા માગો છો તો 51,000 રૂપિયા ખર્ચ છે. એ સિવાય તમે 1000, 2000, 5000 વોટેવર તમારી જે આર્થિક સદ્ધરતા હોય એ મુજબ તમે સહકાર આપી શકો છો. તો અચૂકથી તમે યોગદાન આપતા રહીજો. અત્યારે મહેમાનો ભોજન લઈ રહ્યા છે. So thank you so much. તો હવે વિડીયોને સમાપ્ત કરીએ છીએ. મળશું આવતીકાલે રાત્રિના ભોજનની અંદર. કોણ છે આવતીકાલના દાતા એ તો ખબર નથી, પણ તમે જો આવતીકાલના દાતા બનવા માગતા હોય તો અચૂકથી સંપર્ક કરજો. ધન્યવાદ.